hostel માં તોડફોડ મુદ્દે Gujarat University એક્શનમાં આવી છે. એનઆરઆઈ વિદ્યાર્થીઓની સુરક્ષા માટે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. Gujarat યુનિવર્સિટીની હોસ્ટેલમાં વિદેશ વિદ્યાર્થીઓ પર હુમલો અને તોડફોડની ઘટનામાં મોટું પગલું લેવાયું છે. યુનિવર્સિટી દ્વારા એનઆરઆઈ વિદ્યાર્થીઓને શિફ્ટિંગ કરવાના આદેશ કરાયા છે. જૂની હોસ્ટેલમાંથી નવે હોસ્ટેલમાં વિદ્યાર્થીઓને શિફ્ટ કરવામાં આવશે. ગુરુવાર સુધી એનઆરઆઈ વિદ્યાર્થીઓ શિફ્ટ થઈ જશે. વિદ્યાર્થીઓના શિફ્ટિંગની પ્રક્રિયા આજથી શરૂ થશે. બીજી તરફ એનઆરઆઈ વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાનમાં લઈને જરૂરી નિર્ણય લેવામાં આવી રહ્યા છે. આ બનાવ મામલે એક કમિટીની રચના કરવામાં આવી છે, જે સમગ્ર ઘટનાની તપાસ કરશે અને જવાબદારો સામે કાર્યવાહી કરશે. ગુજરાત યુનિવર્સિટીમાં શનિવારે બોયઝ હોસ્ટેલમાં એ બ્લોકમાં વિદેશી વિદ્યાર્થીઓ હોસ્ટેલ પરિસરમાં નમાઝ પઢતા હતા. તે સમયે શરૂઆતમાં કેટલાક લોકોએ આવી વિદેશી વિદ્યાર્થીઓને નમાઝ નહીં પઢવા જાણ કરી હતી. તે સમયે એક નમાઝીએ ઊભા થઈ વાત કરનાર વ્યક્તિને લાફો માર્યો હતો. ત્યારબાદ મામલો વણસ્યો હતો. આ ઘટનાનો વિડીયો વાયરલ થયો છે. અહીં આવેલા ટોળાએ નારા લગાવીને વિદેશી વિદ્યાર્થીઓ પર હુમલો કર્યો હતો અને રૂમમાં તેમજ વાહનમાં તોડફોડ પણ કરી હતી. આટલેથી ટોળું અટક્યું ન હતું અને વિદ્યાર્થીઓના રૂમ સુધી પહોંચી ગયું હતું. ત્યારબાદ વિદ્યાર્થીઓને મારામારી, રૂમમાં તોડફોડ કરવામાં આવી હતી. વાહનોમાં તોડફોડ કરી પથ્થરમારો પણ કરવામાં આવ્યો હતો. આ ઘટનામાં પાંચ વિદેશી વિદ્યાર્થીઓ ઘાયલ થયા હતા. જે સમગ્ર ઘટનામાં પોલીસે ફરિયાદ નોંધી હોસ્ટેલ પર સિક્યોરિટી સ્ટાફ અને પોલીસે બંદોબસ્ત વધારી દીધો હતો. તો ઘટનામાં ઘાયલ વિદ્યાર્થીઓને હોસ્પિટલ સારવાર આપવામાં આવી રહી છે. જે ઘટનામાં પોલીસે સ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. ઘટનામાં વિદેશી વિદ્યાર્થીઓએ વિડીયો બનાવી વાયરલ કરતા અને ઘટના જોતા મામલાની ગૃહ મંત્રાલયે પણ નોંધ લીધી છે. યુનિવર્સિટીમાં હાલ ત્રણસો વિદેશી વિદ્યાર્થી અભ્યાસ કરે છે. આ ઘટના બની છે તે એ બ્લોકમાં પંચોતેર વિદ્યાર્થીઓ રહેતા હતા, જેમાં પંદર જેટલા વિદ્યાર્થી નમાઝ પઢતા હતા અને આ બનાવ બન્યો હતો. ત્યારે આ ઘટનાને લઈને અન્યના પણ નિવેદન લેવાઈ રહ્યા છે, જેથી ઘટનામાં અન્યની ઓળખ કરી તેની પકડી કાર્યવાહી કરી શકાશે. સાથે જ હોસ્ટેલમાં સીસીટીવી નહીં હોવાનું પણ સામે આવ્યું છે. જો સીસીટીવી હોત તો હુમલાખોરોની ઝડપથી ઓળખાણ થતા કાર્યવાહી થઈ શકતી હતી. સમગ્ર મામલે Gujarat University પોલીસ સ્ટેશનના પીઆઈએસઆર બાબતે જણાવ્યું હતું કે તેઓ કેસની તપાસ કરી રહ્યા છે અને આ તબક્કે વધુ વિગતો આપવાનો ઇનકાર કર્યો હતો. ઘાયલ પાંચ વિદ્યાર્થીઓને એસવીપી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. બીજી તરફ આ મામલાની માહિતી મળતાની સાથે જ ગૃહ રાજ્યમંત્રીએ પણ તપાસના આદેશ આપ્યા છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોતા રહો New Gujarati News.